હાલો, ધીરુભાઈ બસો પકડ્યા છે હાહલાનું. નહીં હાથમાં આવે છે. ભાગ્યું ભાગ્યું ભાગ્યું, લીંબુમાં ગયું.
હા, એ ફરી વખત ટ્રાય કરીએ.
ધીરુભાઈ હાહલાનું બસો પકડવા જાય છે. એ પકડી લીધું. પકડો પકડો, ભાગી જાય નકર. નહીં નહીં પકડી શકો એટલે કહું.
ઓછો છે ને એટલે.
અહીંયા બેઠો છે તલમાં, હલતો નથી.
હા, કે પણ પટાવે
પાડો વીડિયો.
બિચાર સાનું માનું બેસી ગયું છે.
ત્યાં પણ બેઠો છે, બેસી ગયો સમજે.
હાલતું નથી પણ.
તડકો લાગે એટલે આને.
ભલે બેઠું બિચારું, આપણે એને શાંતિથી બેસવા દઈએ અને આપણે કરીએ વાડીની સફર.
આવી ગયો.
અબોલ જીવને બહુ હેરાન ન કરાય. આપણે લીંબુ, કપાસ અને બોરડી તેની મુલાકાત કરીએ અને આનંદ માણીએ. તો મિત્રો, આ છે અમારા લીંબુની વાડી. ચાર પાંચ વર્ષના લીંબુ થયા છે અને આ વર્ષે આવવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. તો લીંબુની મુલાકાત લઈને આપણે જઈએ વાડીના પાછળના ભાગમાં. ત્યાં સનેડેથી કપાસમાં પાળા બંધાય છે. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છે કપાસના ખેતરમાં. ખૂબ જ આનંદ કરતા કરતા મિત્રો પાળા તાણી રહ્યા છે. ખૂબ જ સરસ મજાના પાળા તણાય છે, બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં. મિત્રો, આજે કપાસની ખેતી ખૂબ જ અઘરી થઈ રહી છે. બહુ ખર્ચા લાગે છે અને ઉત્પાદન દિવસે ને દિવસે ઓછું થતું જાય છે. દર વર્ષે બિયારણના ભાવ વધતા જાય, દર વર્ષે ખાતરના ભાવ પણ વધતા જાય, દર વર્ષે મજૂરી પણ વધતી જાય છે. છતાં પણ સમયસર મજૂર પણ મળતા નથી. આમાં બિચારા ખેડૂત શું કરે? આ મુનાભાઈ સનેડો લઈને આવી રહ્યા છે. એકદમ પાક્કા ડ્રાઈવર છે. કપાસના છોડને કોઈ રીતે નુકસાન ન થાય એવી રીતે ચલાવી રહ્યા છે. હે મુનાભાઈ, ખૂબ જ સુંદર મજાનો કપાસ દેખાઈ રહ્યો છે. અડધામાં પાળા તણાઈ ગયા છે અને અડધામાં બાકી છે. થોડા સમયમાં બધે જ પાળા તણાઈ જશે.
તો મિત્રો, આપણે વાત કરી રહ્યા હતા કે બિયારણ, ખાતર અને મજૂરીના ભાવ ખૂબ જ વધી ગયા છે. પાંચ સાત વર્ષ પહેલા જે બિયારણના ભાવ હતા, મજૂરીના ભાવ હતા, તેનાથી બમણા થયા છે. બે થી ત્રણ ગણો વધારો થયો છે, પણ તૈયાર થયેલા કપાસના ભાવ ત્યાંના ત્યાં જ છે. ખેડૂતને પોષણક્ષમ ભાવ મળતા નથી. સરકાર ટેકાના ભાવે ખરીદી કરે છતાં પણ ખેડૂતને પોસાય તેમ નથી. ખેડૂતના માથે દેવું થઈ જાય છે, એટલે જ ઘણા રાજ્યોની અંદર ખેડૂતો આત્મહત્યા પણ કરે છે. ક્યારેક અતિવૃષ્ટિ હોય તો ક્યારેક અનાવૃષ્ટિ હોય, છતાંય ક્યારેક ખેડૂત હિંમત હારતો નથી, નિરાશ થતો નથી. એટલે જ એ જગતનો તાત કહેવાય છે. જેવી ભગવાનની મરજી એવું સમજીને સદાય આનંદમાં રહેશે. લોકો ગામડા છોડીને શહેરની અંદર જાય છે, ત્યાં સગવડ સુવિધા પણ બહુ જ સારી મળે છે, પણ ગામડા જેવી સુખ અને શાંતિ ગામડા જેવી તેમને મળતી જ નથી. કારણ કે એનું વાતાવરણ એટલું સુંદર હોય છે, પ્રદૂષણ વિનાનું હોય છે અને સ્વાસ્થ્ય માટે તો એકદમ પરફેક્ટ વાતાવરણ. અને કુદરતી વાતાવરણની એક જુદી અસર જ હોય છે. હમણાં જ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પ્રસંગ જાણવા મળેલો, એકદમ આ સત્ય પ્રસંગ છે. અમેરિકન વૈજ્ઞાનિક, નામ એમનું ડોક્ટર ડેવિડ ફરમન. તેઓ માઇગ્રેન અને થાકથી ખૂબ પીડાતા હતા, પરંતુ તેમની બાયોલોજિકલ એજ બેતાળીસ વર્ષની હતી. તેઓ ઓગણચાલીસ વર્ષના હતા, એટલે કે તેમનું શરીર તેમની વાસ્તવિક ઉંમર કરતાં ત્રણ વર્ષ મોટું હતું. આ સમયે તેમણે નક્કી કર્યું કે તેમણે પોતાનું જીવન બદલવું પડશે. પછી તેઓ પોતાના પત્ની અને બે બાળકો સાથે ત્રણ વર્ષ સુધી જંગલમાં રહ્યા. જ્યારે તેમણે ફરીથી તેમના શરીરનું પરીક્ષણ કરાવ્યું ત્યારે તેમની બાયોલોજિકલ એજ બત્રીસ વર્ષ જોવા મળી, એટલે કે તેમનું શરીર દસ વર્ષ સુધી નાનું થઈ ગયું. એમનું સ્વાસ્થ્ય પણ એકદમ સુધરી ગયું. આ છે કુદરતી વાતાવરણની અસર. આપણે વાડીની મુલાકાત લઈ રહ્યા છીએ, પણ વચ્ચે એક પ્રસંગ યાદ આવી ગયેલો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બોરડીની મુલાકાતે. સુરાભાઈ ખડબાળવાની દવા છાંટી રહ્યા છે. આ છે મારી બોરડી. સુંદર મજાના ખામણા પણ બંધાઈ ગયા છે. બે હજાર ઓગણીસમાં કરવામાં આવેલા એક અભ્યાસમાં કહેવામાં આવ્યું છે કે દર સપ્તાહે માત્ર બે કલાક જો પ્રકૃતિમાં વિતાવવાથી સ્વાસ્થ્ય ખૂબ સુધરે છે. એટલે કે સારું સ્વાસ્થ્ય મેળવવા માટે મોંઘી દવાઓ લેવી કે જીમમાં જવું જરૂરી નથી. ક્યારેક તેનો જવાબ પ્રકૃતિમાં જ છુપાયેલો હોય છે. તો ચાલો, આપણે પણ આ કુદરતી વાતાવરણની અંદર આવી ગયા છીએ.
અહીં બોરડીમાં સુરાભાઈ દવાનો છંટકાવ કરી રહ્યા છે. ખૂબ કાળજી રાખીને પોતે દવા છાંટી રહ્યા છે. બોરડીનો કોઈ પણ ભાગ બાકી ન રહી જાય તેની ખૂબ તકેદારી રાખી રહ્યા છે. જો અત્યારથી જ દવા છાંટવામાં ના આવે તો બોરની અંદર સડો પડી જાય. તો મિત્રો, આપણે ફરી વખત આવી ગયા છે કપાસના ખેતરમાં કપાસનું પરીક્ષણ કરવા, કારણ કે વિજયભાઈનું કહેવું છે કે કપાસની અંદર મિલીબગ આવી છે, એટલે કે દેશી ભાષામાં કહેવું હોય તો ગધેડા, જે એક પ્રકારના જંતુઓ છે, એ કપાસને ખૂબ નુકસાન કરે છે.
કપા તમારો છે ધીરુભાઈ? વાહ ભાઈ વાહ, કપા બહુ સારો હો વાણ.
ખરેખર અત્યારે તો કપાસ ખૂબ જ સારો છે. કોક કોક જગ્યાએ મિલીબગ દેખાય છે, પણ વિજયભાઈનું કહેવું છે આપણે અત્યારે જ દવા છાંટી દેવી છે. આ વિજયભાઈનો અમારી વાડીમાં ભાગ છે. કપાસમાં મિલીબગને જોતા તેઓ દવાનો પંપ લેવા માટે ચાલતા પણ થઈ ગયા છે. આ વાડીના પાછળના ભાગમાં એક વેચાણ નેરું પણ છે. આ નેરું જ્યાં સુધી વેચાણ હોય ત્યાં સુધી કૂવામાં ક્યારેય પાણી પણ ખૂટતા નથી. આ એક બેનિફિટ પણ છે. અહીં ઊંડા પાણીને લીધે એક ટ્રેક્ટર પણ ફસાઈ ગયું છે. આ વિજયભાઈ દવાનો પંપ લઈને આવી ગયા છે અને દવા પણ છાંટવાની શરૂ કરી દીધી છે. સાંજ સુધીમાં ક્યાંય મિલીબગ રહેવા નહીં દે એવું લાગે છે. અહીં કૂવા પાસે સુંદર મજાનો બગીચો પણ છે અને સરસ મજાના ફૂલડા પણ ખીલ્યા છે. અહીં આગળ મોટર પણ શરૂ છે. સુંદર મજાના દ્રશ્યો જોવા મળે છે. અહીં આગળ કેળા, લીંબુ, લીમડો, નારંગી, બદામ, ગુંદા, દાડમ અને રામફળ જેવા અનેક ઝાડવાઓ જોવા મળે છે. આ નાળિયેરી છે અને ઘણા બધા નાળિયેર પણ આવેલા છે. ઝૂમ કરીએ એટલે આપણને ચોખ્ખા દેખાશે. આ નાળિયેરનું પાણી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી થાય છે. અહીં ઘણી બધી કેળું પણ આવેલી છે અને કેળી ઉપર કેળાના ઘણા ઘડ પણ આવેલા છે, તે આપણને દેખાઈ રહ્યા છે. આ ઓર્ગેનિક કેળા છે. ક્યારેય પણ દવાનો છંટકાવ ક્યારેય પણ કરવામાં આવતો નથી. ખાવામાં થોડાક ચીકણા લાગે પણ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે. ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ પણ છે. પક્ષીઓ પણ કલરવ કરી રહ્યા છે. અહીં આપણને એકતાનું દર્શન થાય છે. બધા ભેળા મળીને ખાય છે. થોડા સમય પહેલા કાબર અને કબૂતરા પણ ભેળા હતા. રવિશંકર મહારાજ કહેતા, ભેગું કરીને ખાય તે શહેરની સંસ્કૃતિ અને ભેગા મળીને ખાય તે ગામડાની સંસ્કૃતિ. અહીં કૂતરાઓ પણ ભૂખ્યા થયા હોય એવું લાગે છે, ફરતા આંટા મારે છે. એમને માટે ખાવાનું કંઈક લઈ આવીએ. લે લે પણ છલાંગો લગાવે છે. ધીરજ રાખો, બધાને ખાવાનું મળશે. વાહ, ક્યા બાત હૈ.
ને ફરીથી તારો વારો આવી ગયો. જોરદાર હો, વાહ ભાઈ વાહ. અને બ્રેડ તો ખવડાવ્યા પણ હજી ભૂખ્યા લાગે છે, એટલે રોટલા લેવા જવું પડશે એવું લાગે. કૂતરાઓ માટે રોટલા પણ આવી ગયા છે. ખાઓ ખાઓ તમ તમારા તમ તારા. અને કૂતરાઓ પણ મસ્ત મજાના રોટલા ખાઈ રહ્યા છે. મિત્રો, તમને પણ ગામડાના આવા દ્રશ્યો ગમતા હોય, ગામડું ગમતું હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી યુટ્યુબ ચેનલ ગામડાની હવામાં માણસ રહે મજામાં અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળીશું નવા વિડીયા સાથે. ધન્યવાદ.